આજે આપણે છે તે મગજના લડ્ડુ બનાવવાના છે, જે પ્રસાદમાં હોય છે. તે આપણે લડ્ડુ કઈ રીતના બનાવવા તે હું તમને બતાવું છું. તેના માટે થઈને આપણે છે તે ચણાનો તે કરકરો લોટ આવે છે તે લીધો છે. તે તેની અંદર છે તો આપણે કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું. તેની અંદર છે તો આપણે જેટલો આપણે છે તે લોટ લીધો હોય છે, કે પાંચસો ગ્રામ લોટ લીધો હોય છે, પાંચસો ગ્રામ ઘી અને પાંચસો ગ્રામ આપણે છે તે ખાંડ નાખવાની, તે પણ આપણે પીસી કરી નાખવાની. તો અહીં આપણે છે પહેલાં તેની અંદર આપણે છે ઘી નાખવાનું છે, પણ ઘી આપણે છે તે આની અંદર છે આપણે સો ગ્રામ જેટલું આપણે છે તે ઘી નાખવાનું છે, કારણ કે આપણે પાંચસો ગ્રામ જેટલું આપણે છે તે લોટ લીધો છે એટલા માટે થઈને અહીં આપણે છે તે ઘી નાખી દીધું છે. ઘી નાખ્યા બાદ તેની અંદર આપણે છે દૂધ નાખવાનું છે. દૂધ પણ આપણે છે તે થોડુંક જ નાખવાનું છે. ઘી હોય એટલું સો ગ્રામ જેટલું જ આપણે દૂધ નાખવાનું, સાચું નથી નાખવાનું. હવે તેને આપણે છે સારી રીતના મિક્સ કરી લેવાનું છે આ રીતના હાથની મદદથી એકદમ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે સારી રીતના છે તે મૂળ દેવાઈ ગયું છે. આ રીતના ઘી અને આપણે છે તે દૂધ નાખીને મૂળ દઈ દીધું છે. મતલબમાં કે જો આપણે આ રીતના કરીએ છીએ તો પરફેક્ટ મિક્સ થઈ જશે આપણો લોટ છે તે સારી રીતના. તો આપણું મૂળ છે તે પરફેક્ટ દેવાઈ ગયું છે. તો હવે આપણે છે તેને આપણે આપણે સાણીની મદદથી છે તે કરવાનું છે. તો તેને આપણે છે તે મોટા વાસણની અંદર જ આપણે કરવાનું છે. તો તેને આપણે આ લોટ છે આપણે તેને આપણે કાઢી લેવાનું છે આ રીતના. અને કાઢી લીધા બાદ હવે છે તેની અંદર જ આપણે છે તે કરવાનું છે. આ કાસોટ લીધી છે આપણે, તેની અંદર જ આપણે છે આપણે ઘઉં સારવાની છે, સારણી આવે છે તે સાણીનો યુઝ કરવાનો છે. તેની અંદર આપણે છે આ રીતના આપણે લોટ નાખી દેવાનો છે જે આપણે મોણ તૈયાર રાખીએ છીએ તે. અને તેને આપણે આ રીતના કરીને જ આપણે છે તે બનાવવાના છે. મગજના લડ્ડુ છે તો હંમેશા છે તો આ જ રીતના બને છે, એટલે છે તે કણી વાળા છે તે મગજના લડ્ડુ હોય છે. તો તમે એમ થતું હશે કે મગજના લડ્ડુ છે તેમાં કઈ રીતના બનાવે છે તે કે કણીવાળા લડ્ડુ બને છે, તો આ રીતના કરો ને એટલે જ છે તે કણીવાળા લડ્ડુ બને છે. તો હવે છે તમે જોઈ શકો છો કે આ રીતના છે તે નીચે એકદમ કણીવાળી ઝીણું ઝીણું છે તે પરફેક્ટ છે તે થઈ ગઈ છે. તો આને આપણે મગજ તરીકે ઓળખી શકીએ છીએ. તો હવે આ રીતના આપણે બધી છે તે લોટને બનાવી નાખીએ, આ રીતના કરી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણું મગજ છે તે બની ગયું છે. આપણે તે બનાવવા માટે લડ્ડુ બનાવવા માટે મગજ બનાવવાનો તો તે અહીં આપણે લોટને છે તે સારણીની મદદથી સારણીને બનાવી નાખ્યું છે. તો હવે આપણે આગળ કઈ રીતના કરવાનું છે તે હું તમને બતાવવાનું છે. તમે જોઈ શકો છો આ એકદમ દાણેદાર બની ગયું છે. તો હવે આપણે આગળ છે તે પહેલાં કઈ રીતના કરવું તે આપણે બતાવું તમને. અહીં તમે જોઈ શકો છો કે હવે આપણે છે તે કઢાઈ લીધી છે. તો તેની અંદર આપણે છે આપણે પાંચસો ગ્રામ ઘી લીધું હતું, તેમાંથી સો ગ્રામ ઘી આપણે છે તે લોટમાં નાખ્યું હતું. તો અહીં આપણે છે તે ચારસો ગ્રામ ઘી બચ્યું છે. તે અહીં આપણે છે તે ઘીને આપણે છે તે એક કઢાઈમાં નાખી દીધું છે ને તેને થોડી વાર માટે ગરમ થવા દઈએ. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે છે તે આપણે મગજને નાખી દેવાના છે આ રીતના.
ગેસને છે તો હવે આપણે છે તે મીડિયમ કરી દઈશું, અથવા તમે સ્લો કરીને પણ તમે બનાવી શકો છો. ગેસને છે તો આપણે મીડિયમ કરી દીધો છે અને હવે તેને આપણે હલાવતું રહેવાનું છે આ રીતના. અને હલાવવામાં ખાસ ધ્યાન રાખી કે નીચે છે તે ચીપકી ન જાય તરત, એટલા માટે થઈને છે તે આપણે સ્લો રાખીને જ આપણે કરી શકો છો, નકર જો અથવા મીડિયમ રાખીને પણ તમે કરી શકો છો. આ રીતના આપણે હલાવતું રહેવાનું છે, એટલે છે તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને ગોલ્ડન કલર છે તે એકદમ થઈ જશે. એટલે છે તે આપણું પરફેક્ટ છે થઈ જશે, શેકાઈ જશે મતલબમાં કે આપણો લોટ. તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ છે તે આપણે આપણે નાખ્યો તો આપણે ઘીમાં આપણે લોટ મગજનો નાખ્યો તો ત્યારે કેવો હતો લોટ ને અત્યારે એકદમ ઢીલો થઈ ગયો છે ને તેને અંદર સ્મેલ પણ આવવા માંડી ગઈ છે. તો હજી આપણે છે ને થોડી વાર માટે થઈને આપણે શેકાવા દઈશું એટલે તેનો કલર પણ ચેન્જ થઈ જશે. અને તેને શેકાવા દેવા માટે ખાસ ધ્યાન રાખવું કે નીચે છે ને દાઝી ન થાય અથવા છે તે કલર છે તેમાં ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા જ રહેવાનું છે. તો જ આપણે છે તે મગજના લડ્ડુ છે તે એકદમ પરફેક્ટ એવા બને છે. તો પરફેક્ટ એવા લડ્ડુ બનાવવા માટે થઈને આપણે તેને ખાસ આપણે છે તે હલાવવામાં છે તે એકદમ ખૂબી હોય છે. તો હલાવવામાં તો શેકેલો લોટ છે તે પરફેક્ટ હોય છે તો આપણે મગજના લડ્ડુ એકદમ પરફેક્ટ જ બને છે. તો આને છે તે આપણે છે તે દસથી વીસ મિનિટ માટે થઈને આપણે છે તે આ રીતના આપણે હલાવતું રહેવાનું સતત, એટલે છે તે આપણો પરફેક્ટ જ લડ્ડુ બને. ને તમે જોઈ શકો છો કે અહીં આપણે છે તે લોટ છે તે આપણે મગજનો તે આપણે નાખ્યો તો અત્યારે કેટલો એકદમ છે ઢીલો એવો થઈ ગયો છે. તો આ રીતના આપણે છે ને હજી આપણે હલાવતા રહીશું એટલે છે તે થોડીક વાર આપણે હલાવવાનું છે હવે, કેમ કે આપણે થોડો ઘણો લોટ તો શેકાઈ ગયો છે, તેની સ્મેલ પણ આવવા માંડી ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે થોડી વાર માટે છે ને હલાવીએ હવે તો દસ મિનિટ માટે. હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે મગજનો એકદમ શેકાઈ ગયો છે પરફેક્ટ. તમે જોઈ શકો છો એકદમ છે તે ગોલ્ડન કલર થઈ ગયો છે અને દાણેદાર છે તે પરફેક્ટ થઈ ગયો છે. તો હવે ગેસને છે તે આપણે છે તે હવે ઓફ કરી દેવાનો છે. થોડી વાર માટે છે ને આ રીતના આપણે હલાવતું રહેવાનું છે, જેથી કરીને છે તે આપણે જેમ ગરમ હોય છે ને એટલે છે કઢાઈને લીધે છે તે આપણે નીચે છે તે ચીપકી જવાનું સંભાવના રહી છે. એટલા માટે થઈને આપણે છે તેને આપણે આ રીતના આપણે છે તે હલાવતા રહેવાનું. અને છે જરૂર પડે તો પંખા નીચે પણ મૂકીને પણ આપણે હલાવી શકીએ છીએ. તો અહીં આપણે છે થોડી વાર માટે થઈને અહીંયા આપણે ગેસ માટે જ આપણે હલાવશું ને પછી આપણે પંખા નીચે લઈને પણ પછી આપણે હલાવવાનું છે. તો અહીં આપણે છે થોડી વાર માટે આ રીતના આપણે હલાવી નાખ્યું છે. તો હવે આપણે ગેસને ઉપરથી ઉતારીને પંખા નીચે આપણે મૂકી દઈએ, જેથી કરીને ઠંડુ થઈ જાય. તો છે તે આપણે છે તે ઠંડુ થઈ જશે તો જ આપણે મગજના લડ્ડુ પરફેક્ટ બને છે.
હવે તમે જોઈ શકો છો કે આપણો છે તે એકદમ છે તે મગજ છે તે એકદમ ઠંડુ થઈ ગયું છે આ રીતના અને એકદમ દાણેદાર થઈ ગયું છે. તો હવે તેની અંદર પહેલાં તો આપણે છે તે એલચી પાવડર છે તે આપણે નાખી દેવાનો છે. અહીં આપણે પીસી ગયેલી એલચી લીધી છે તે નાખી દીધી છે. આઠથી દસ નંગ જેટલી આપણે લીધી છે એલચી પીસી ગયેલી. આ રીતના આપણે અધકચરી જ પીસી છે, બહુ નથી પીસી ગયેલી. અને જો તેને તમે સ્કાઈપ પણ કરી શકો છો એલચી ન ભાવતી હોય તો. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના મગજના લડ્ડુ તો બનાવે છે, પરંતુ તેની અંદર કોઈ પણ વસ્તુ આપણે એવી તો નથી નાખી, કેમ કે આપણે બજારમાં કે મંદિરોએ કે જાય છે ત્યારે તો પ્રસાદની અંદર હોય છે તે તો મિષ્ટાન હોય છે અથવા છે તે મીઠી હોય છે, પરંતુ લડ્ડુ તો અહીંયા આપણે છે તો હવે તેની અંદર હવે જ આપણે નાખવાના છે. જ્યારે છે તે હાવ ઠંડુ પડી જશે ને પછી જ આપણે છે તેની અંદર નાખવાનું. ત્યાં સુધી આપણે છે તે ખાંડને છે તે પીસી ગયેલી નથી નાખવાની, પીસીને જ નાખવાની છે. પરંતુ આપણે છે પહેલાં પીસી ગયેલી ખાંડ નથી નાખી દેવાની કે જ્યારે ગરમ હોય છે ત્યારે, નકર નથી થતું. તો અહીં આપણે છે તેને આપણે એકદમ છે તે આપણે ઠંડુ થઈ ગયું છે, મતલબ આપણે હાથ અડાડીને પણ આપણે જોઈ શકીએ છીએ હાવ ઠંડુ થઈ જાય છે તો જ આપણે છે તેની અંદર આપણે છે તે ખાંડ નાખવાની. બાકી છે તે આપણે ખાંડ છે તે નથી નાખવાની. ખાંડ પણ આપણે એ જ રીતની નાખવાની કે જે આપણી કરકરી ખાંડ આવે છે તેનો યુઝ કરી શકો છો. મતલબ કે આ ઓલી કરકરી ખાંડ હોય છે તે અથવા પીસી ગયેલી ખાંડ હોય છે ને તે નાખવાની. તે પણ અહીં આપણે છે તે પાંચસો ગ્રામ જેટલી જ ખાંડ નાખવાની છે. જેટલી આપણે છે તે લોટ લીધો છે અને ઘી લીધું છે તેટલી જ આપણે ખાંડ પણ નાખવાની છે. વધારે ખાંડ નથી નાખવાની કે ઓછી નથી નાખવાની. તો અહીં આપણે છે તે રીતની આપણે ખાંડ નાખી દીધી છે અને તમે જોઈ શકો છો અને આપણે ખાંડ નાખી દીધી છે. તો હવે તેને સારી રીતના છે તે આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતના આપણે આ રીતના મિક્સ કરી લેવાનું છે લોટમાં આપણે મગજના. હવે તમે જોઈ શકો છો કે આપણે ખાંડ નાખીને આ રીતનું છે તો આપણે પરફેક્ટ થઈ ગયું છે એકદમ ઘટ એવું. તો હવે છે તેની અંદર આપણે લડ્ડુ બનાવવાના છે. તો આપણે લડ્ડુ કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને પહેલાં તો આપણે છે તો આ રીતના છે તો હવે આપણે હથેળીની અંદર છે તો આપણે લઈ લેવાની છે આપણે આ રીતે એને. તમે જે સાઈઝના લડ્ડુ બનાવવા માગતા હોય તો તે સાઈઝ તમે લઈ શકો છો. હવે તેને આપણે છે તો આ રીતના કરીને આપણે છે તેને એકદમ રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તો આ રીતના આપણે છે તો આસાનીથી છે તો આપણે લડ્ડુ છે તેને આપણે બનાવી શકીએ છીએ. હવે છે તેને આપણે છે તે એક પ્લેટમાં આપણે છે તે કાઢી લેવાના છે આપણે. અને આ રીતના આપણે છે તે બધા લડ્ડુ છે તે બનાવી નાખીએ. તમે જે સાઈઝથી બનાવવા માંગતા હોય તો તે સાઈઝથી તમે બનાવી શકો છો લડ્ડુને આ રીતે. તમે જોઈ શકો છો કે આપણે છે તે લડ્ડુ બની રેડી થઈ ગયા છે. આ રીતના આપણે છે તે લડ્ડુ બધા બનાવી નાખ્યા છે અને કેવા સરસ મજાના લડ્ડુ છે તે બધા બની ગયા છે. તમને હું છે તે આ રીતના છે તેમને હું વચ્ચેથી કટ કરીને બતાવું છું કેવા સરસ મજાના સોફ્ટ છે તે લડ્ડુ બની ગયા છે.
આ રીતના છે દાણેદાર જ આપણા લડ્ડુ બન્યા છે. જેવા આપણે છે તે આપણે પ્રસાદમાં છે ને આપણે જે સોમનાથ હોય છે કે કોઈ પણ દ્વારકા હોય છે કે કોઈ પણ જગ્યાએ જ્યાં આ મગજના લડ્ડુ છે તે પ્રસાદમાં હોય છે તે જ આકારના છે તે આપણે આ લડ્ડુ બનીને રેડી થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે આપણે છે ફરી પાછા તેને આપણે આ રીતના વારી નાખ્યા છે. અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવશો કે તમને આ વીડિયો કેવો લાગે છે તે.